દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે પદભાર સંભાળતા રવિરાજસિંહ જાડેજા દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાએ પદભાર સંભાળી છે તેઓ દાહોદમાં નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવી ગાંધીનગરમાં આઈબીપીમાં નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવી છે આ ઉપરાંત અંકલેશ્વર ખાતે નાયબ પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવી છે તથા ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે પદભાર તેમણે સંભાળ્યો હતો તેઓ ગુજરાતના કચ્છ જિલ્લાના વતની છે આઈપીએસ તરીકે ગુજરાત કેડર મળ્યા બાદ તેમની

પોલીસિંગ કેરિયરની શરૂઆત થયેલી એટલે જિલ્લાનો ચાર્જ સંભાળતા અને જિલ્લામાં આવતા ખૂબ જ આનંદની લાગણી થાય છે અને અત્યારે અમારા દાહોદ જિલ્લા પોલીસ પરિવાર તરફથી જે ઉમળકાભર અમારું સ્વાગત કરવામાં આવ્યું એણે પણ અમારા ઉત્સાહમાં વધારો કર્યો છે દાહોદની ભાતીગળ સંસ્કૃતિ અને દાહોદની જે પરિશ્રમી પ્રજા છે એણે હંમેશા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને એમને સુરક્ષાનો અનુભવ થાય એવા આગામી દિવસોમાં અમારા પ્રયત્નો રહેશે લોકોનો પોલીસ ઉપરનો વિશ્વાસ વધારે સુદૃઢ બને અને અસામાજિક તત્વોને કડકમાં કડક કાર્યવાહી અને લોકોની સુખાકારીમાં રાજ્ય સરકાર દ્વારા જે પણ વિવિધ યોજનાઓ થકી જે લાભો આપવામાં આવે છે એ લાભો છેવાડાના માનવી સુધી પહોંચે અને દાહોદની સોમાની સ્વાભિમાની પ્રજાના આશીર્વાદ દાહોદ પોલીસ ગુજરાત પોલીસ અને અમને મળે એવા આગામી દિવસોમાં અમારા પ્રયત્નો રહેશે અને આ અમારા કાર્યમાં સમગ્ર દાહોદની પ્રજાને પણ પોલીસના સહભાગી થવા પોલીસને સહકાર આપવા માટે પણ જિલ્લાના વડા તરીકે હું આજે સૌને અપીલ કરું છું દાહોદ જિલ્લાનો ચાર્જ સંભાળીને ખરેખર ખૂબ જ લાગણી આનંદની લાગણી અનુભવું છું આપ સૌનો ખૂબ ખૂબ આભાર Thank you.